નમસ્કાર મિત્રો. મિત્રો, આજે પણ અમે તમારા માટે એક સરસ મજાની વાર્તા લઈને આવ્યા છે. જ્યારે પણ આપણને આપણી નજર સામે કોઈ અન્યાય થતો જોવા મળે તો આપણે એને હિંમત અને સાહસપૂર્વક અટકાવી શકીએ છીએ. આપણી આજની આ વાર્તામાં જ્યારે એક રાજા એક નિર્દોષ વ્યક્તિને મૃત્યુદંડની સજા ફટકારે છે, ત્યારે તેમના જ રાજ્યના એક વૃદ્ધ વ્યક્તિ પોતાની હિંમત અને સાહસ વડે આ મૃત્યુદંડની સજાને અટકાવે છે. તો ચાલો આપણી આજની આ વાર્તામાં જોઈએ કે આ વૃદ્ધ વ્યક્તિ પેલા નિર્દોષ વ્યક્તિને થયેલી મૃત્યુદંડની સજાને કઈ રીતે અટકાવે છે. તો ચાલો આપણે આપણી વાર્તાની શરૂઆત કરીએ. વર્ષો પહેલાની વાત છે. એક રાજ્યમાં એક રાજા રાજ કરતા હતા. આ રાજાને ફૂલ છોડ ઉગાડવાનો ખૂબ જ શોખ હતો. એમણે કેટલાક ફૂલ છોડ કુંડામાં પણ ઉગાડ્યા હતા. કુંડામાં ઉગાડેલા આ ફૂલ છોડને પાણી પીવડાવવા માટે એમણે કેટલાક સેવકોને કામ સોંપ્યું હતું. આ સેવકો રોજ સવારે એ કુંડામાં પાણી પીવડાવતા હતા. રોજના નિયમ મુજબ એક વહેલી સવારે એક સેવક આ કુંડામાં પાણી પીવડાવી રહ્યા હતા. ભૂલમાં આ સેવકથી એક કુંડું નીચે પડી ગયું અને કુંડું તૂટી જાય છે. જ્યારે રાજાને આ ઘટનાની ખબર પડે છે તો રાજા ખૂબ જ ગુસ્સે થાય છે. રાજા ગુસ્સે થઈને આ સેવકને મૃત્યુદંડની સજા ફટકારે છે. બધા જ જાણતા હતા કે આ સેવક નિર્દોષ હતો. જ્યારે એમના જ રાજ્યમાં રહેતા એક વૃદ્ધ વ્યક્તિને આ વાતની ખબર પડે છે, એટલે એ વૃદ્ધ વ્યક્તિ તરત જ રાજાની સામે પહોંચી જાય છે અને રાજાને કહે છે કે તમારું જે કુંડું તૂટી ગયું છે એને હું સરળતાથી જોડી શકું છું. રાજા આ વૃદ્ધ વ્યક્તિને પેલા તૂટેલા કુંડા પાસે લઈ જાય છે. વૃદ્ધ વ્યક્તિ જુએ છે તો કે ત્યાં બીજા 25 કુંડા પણ હતા. આ વૃદ્ધ વ્યક્તિ નજીકમાં પડેલી એક લાકડી લે છે અને એ લાકડી વડે પેલા 25 કુંડાને પણ તોડી નાખે છે. એટલે રાજાને ખૂબ જ ગુસ્સો આવે છે અને રાજા તરત જ આ વૃદ્ધ વ્યક્તિને પણ મૃત્યુદંડની સજા ફટકારી દે છે. છતાં પેલા વૃદ્ધ વ્યક્તિ ખુશ દેખાતા હતા, એટલે પેલા રાજાને નવાઈ લાગે છે અને પૂછે છે કે તને મૃત્યુદંડની સજા મળી છે છતાં તું ખુશ કેમ દેખાય છે? એટલે પેલા વૃદ્ધ વ્યક્તિ રાજાને કહે છે કે ગઈકાલે પણ તમે આ રીતે કુંડું તૂટવાથી એક સેવકને મૃત્યુદંડની સજા આપી હતી અને આજે પણ આ જ કુંડા તૂટવાથી તમે મને મૃત્યુદંડની સજા આપી છે. જો કદાચ ભવિષ્યમાં આ 25 કુંડા કોઈ અન્ય વ્યક્તિ વડે તૂટે તો એ 25 વ્યક્તિને પણ મૃત્યુદંડની સજા મળતે. મેં આ 25 વ્યક્તિને મળનારી મૃત્યુદંડની સજા અટકાવી દીધી છે. ભલે મને મૃત્યુદંડની સજા મળી હોય, પણ મેં બીજા 25 વ્યક્તિના જીવ બચાવી લીધા છે.
એટલે હું ખુશ છું. વૃદ્ધ વ્યક્તિનો આ જવાબ સાંભળીને રાજાને પોતાની ભૂલનો અહેસાસ થાય છે અને તરત જ આ રાજા પેલા નિર્દોષ વ્યક્તિને કરેલી મૃત્યુદંડની સજાને અટકાવી દે છે. સાથે સાથે આ વૃદ્ધ વ્યક્તિને ફટકારેલી મૃત્યુદંડની સજાને પણ અટકાવી દે છે. તો આ રીતે આ વૃદ્ધ વ્યક્તિની સચ્ચાઈ, હિંમત અને સાહસ વડે પેલા નિર્દોષ વ્યક્તિને મળેલી મૃત્યુદંડની સજા અટકી જાય છે. તો આપણી આજની આ વાર્તાનો સાર આ જ હતો કે જ્યારે આપણી નજરની સામે કોઈ અન્યાય થતો જોવા મળે તો આપણે હિંમત, સચ્ચાઈ અને સાહસપૂર્વક આ અન્યાયને અટકાવી શકીએ છીએ. જે રીતે આ વૃદ્ધ વ્યક્તિએ હિંમત અને સાહસ બતાવીને પેલા નિર્દોષ વ્યક્તિને મળેલી મૃત્યુદંડની સજાને અટકાવી દે છે. તો મિત્રો, તમને આજની અમારી આ વાર્તા કેવી લાગી કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય ને તો તમારા મિત્રોને પણ જરૂરથી શેર કરજો. હવે આપણે ફરીથી નવા વિડીયોમાં એક નવી વાર્તા સાથે મળીશું. તમે અમને છેલ્લે સુધી સાંભળ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.